જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? તો આજે જો આપણે અજમામાં દવા છાંટવાની છે અને આપણે જો સાઈડમાં દવાનો પંપ રાખેલો છે, તો તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આપણે અજમામાં કઈ દવા છાંટવાની છે તો તે તમને હમણાં બતાવું. તો આ M45 દવા છે, જે હમણાં 2-3 દિવસથી આ ઝાકર આવે છે, એટલા માટે અજમાનો દાણો ઝીણો ન થાય એટલા માટે આપણે આ દવા છાંટી છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. અને અમે 4 વર્ષથી અજમો કપાસમાં વાવી છે. આમ તો ઘણા વર્ષોથી વાવી છે, પણ તે નકરો વાવતા હોય. હવે આપણે કપાસમાં અજમો વાવી છે. તો અત્યારે ઝાકળનું જેવું વાતાવરણ હોય તો આપણે ઝાકળ આવે એટલે અજમાનો દાણો ઝીણો થઈ જાય અને જીરુમાં પણ અત્યારે દવાની તો ચાહિત રાખવી જ પડે. તો તમે જો વિડીયોમાં જોઈ શકો છો, આ M45 દવા છે અને આપને પંપ ભરી અને કમ્પ્લીટ થઈ ગયો છે. અને આ M45 દવા જે પાવડર આવે છે અને તે પાવડર આપણે પંપ 100 ગ્રામ નાખવાનો હોય છે. અને સાથે આપણે અજમામાં પારે થોડીક જાર વાવેલી હતી, તે 15 દિવસ થઈ ગયા જાર વાવી એને, તો તેમાં પણ કોઈ મચ્છી ને જીવાતને હોય ને અજમામાં પણ અમુક ટકા કોઈ મચ્છી જીવાત હોય તો આપણે તેમાં સાથે જો મોનોકોટો નાખી છે. તમે વિડીયો મોનોકોટો અને એક આ દવા છે, તો તમે જોઈ શકો છો. અને તો ચાલો વિડીયોમાં બધા બન્યા રહેજો. આપને જશું અજમા તરફ દવા છાંટવા. હું આવી ગઈ છું જો અજમામાં દવા છાંટવા, તો તમે જોઈ શકો છો. અને આપણે પંપ ખંભે લઈ લીધો છે. તો આવો જો આપણો અજમો છે, તમે જોઈ શકો છો. અને અજમાના પારા ભેર આપણે ઝાડ પર વાવી છે. અજમો પહેલાં થોડોક આછો હતો, આપણે કપાસમાં અજમો વાવ્યો હતો અને કપાસમાં હતા કોઠીમડા, એટલે કોઠીમડાના વેલા મોટા હોય એટલે અજમો ઓછો ઉગ્યો હતો. ને પછી ક્યાંક ક્યાંક અજમાના ખાલા પર હતા. તો હવે તો અજમો બધો અમુક નાના છોડવા હતા એ પણ હવે ભરી ગયા છે. તો હવે તો આમ ખેતર ભરાઈ ગયું છે, થોડા ખાલા છે તો તેમાં આપણે જાર વાવી દીધી છે. જમાનામાં આપણે ખેડૂતોની આંતરખેતી તરફ વળવું જ પડે. અત્યારે હાથીના, દવાના અને મજૂરના ખર્ચા વધી ગયા છે, એટલા માટે આપણે આંતરખેતી તો કરવી પડે, નકર તો એક જ મોલ વાવીએ તો આમાં આપણું કંઈ ભેગું થાય નહીં. તો જો આ બાજુ 1 કિલો જેટલી મકાઈ વાવી હતી, જે આપણે બીજી વાડીના અજમામાં મકાઈ વાવી હતી, તો થોડોક બિયારો વધ્યો હતો. તો તમે જો આ જોઈ શકો છો, આ છે મકાઈ. આપણે અજમાના પાછળના ભાગમાં વાવી હતી, કેમ કે પાણી વધુ ભરાય અને મકાઈને પાણી પણ વધુ જોઈ. તો 5-6 પારામાં આપણે મકાઈ હતી વાવેલી. મકાઈ પણ સરસ થઈ ગઈ છે. તો વિડીયોમાં બધા બની રહેજો. આપની જાર કેવી ઉગી ગઈ છે એ પણ હમણાં તમને બતાવું. તો આવી જાર આપણે જો અજમામાં થઈ ગઈ છે. અત્યારે ત્રીજું પાણી હાલે છે. આમ તો પાણીની જરૂર ન હોય, પણ થોડી કાંકરાવાળી જગ્યા છે એટલે સુકાઈ જાય, એટલે આપણે પાણી પાવું પડે. અને પંખીનો પણ વધારે ત્રાસ હોય, એટલે તેતર છે, અન્ય પશુ પંખી હોય તે અંદર જારના દાણા હોય તે ખોતરી જતા હોય છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં પારાભેર જાર દેખાય છે અને આપણે બધી જાર આવી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો અત્યારે મોંઘવારી ખેતી તરફ ખેડૂતને વળવું જ પડશે, કારણ કે બિયા, ખાતર અને ખેતી અને મજૂરી તે વધી ગયું છે. એની સામે આપણે પોષણ ક્ષમતા ભાવ પણ મળતા નથી. તો ચાલો આપણે અત્યારે અજમામાં જો પાણી પણ ચાલુ કરી દીધું છે, દવા છટાઈ ગઈ છે અજમામાં. તો ચાલો આપણે કેટલા કેળા પીધા છે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો પાણી ચાલુ છે અને થોડી કાંકરાવાળી જગ્યા છે એટલે આ 2-3 નાકામાં પાણી હરીને આવતું જ હોય. ને આપને અત્યારે તો પાણી ઝરમમાંથી આવે છે કે લાઇટ તો સવારે 5 વાગે આવી હતી, તો 1 વાગે વહી ગઈ હતી. આપણે ઝરમ બનાવેલી છે, તે ઝરમનો વિડીયો તો આપણે આપના ઘણા વિડીયોમાં મૂકેલો છે, તો તમે જોઈ શકો છો. અત્યારે આમ તો શિયાળો છે, મા મહિનો ચાલે છે એટલે પણ ઠંડી જેવું કાંઈ લાગતું નથી. થોડોક તડકો પણ વધારે છે, કેમ કે 2 દિવસથી આ ઝાકળ આવે છે. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો બધા. જય શ્રી કૃષ્ણ બધાને.